ભુજમાં નવરાત્રિ નવદુર્ગા મંડળ દ્વારા હોળીની ઉજવણી કરવામાં આવી.
સનાતન ધર્મની અંદર દરેક તહેવારોનું સમયની સાથે અનેક ઘણું મહત્ત્વ હોય છે. એ જ રીતે આજે ધૂળેટી અને હોળી, હોલિકાનું દહન કરી ભારતના સનાતન પ્રેમીઓ ભારતના દરેક રાજ્યોની અંદર અલગ અલગ રીતે આ ઉત્સવ ઉજવાય છે. એના ભાગરૂપે ગુજરાતમાં અને અમારા ભુજ માધાપરની અંદર છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આ સ્થળ ઉપર આ હોળીનું પ્રજ્વલિત કરી અને ગ્રામજનો આ હોળીની અંદર એની આસ્થા છે એ લોકો ઉત્સાહભેર ભાગ લઈ અને આના દર્શનાર્થે આવતા હોય. આ હોળીની સાથે તમે જોયું હશે કે હોળી પ્રગટાવવા પહેલાં હોળીને આખી પ્રદર્શન કરવામાં આવે, શણગારવામાં આવે અને અલગ અલગ કોન્સેપ્ટ દર વર્ષે હોય. આ વર્ષે રંગોળીની અંદર આ હોળીના સંકલન સાથે જોડાયેલી દીકરીઓએ પર્યાવરણ, પ્રદૂષણ અને આવનાર સમયની અંદર જે પૃથ્વી ઉપરનું ગ્લોબલ વોર્મિંગનું જે ઘટના જેવું દેખાઈ રહ્યું છે એને ઉજાગર કરવા માટેનો એક રંગોળીનું આર્ટ કરવામાં આવી હતી. હોળીના પર્વની અંદર વર્ષ દરમિયાન દરેક શ્રદ્ધાળુઓને કોઈ એવા મન તનથી કોઈ એવા જો દોષ થયા હોય તો આ સમયે હોલિકાને દહનમાં પોતાનું જે ભૂલ હોય એ અર્પણ કરી અને આવનાર વર્ષ, આવનાર સમય એની અંદર આવી ભૂલ ન થાય એવા ઉદ્ભવ મનનો સંકલ્પ કરતા હોય. તો આ હોળીના અનેક એવા મહત્ત્વ છે. દરેક જે આની સાથે જોડાયેલો હોય, આની સાથે શ્રદ્ધા રાખતા હોય એ સનાતન પ્રેમીઓ હોળીના દર્શન કરી આવતીકાલે એની અંદર જે ઉત્સાહ અને ઉમંગ હોય, અલગ અલગ રંગોથી અડોશ પડોશની અંદર નાત જાત ધર્મ નજરથી દૂર કરી અને ભાઈચારાની ભાવના જાગે અને એકબીજાને હળીમળીને રહે અને રંગોથી ઉત્સવને ઉજવે છે. તો આ હોળીનો બે દિવસનો ચાલવાનો પર્વ હોળી દહન અને ધૂળેટી અને પડવા તરીકે અનેક નામથી ઉજવાય. તો આ દરેક સનાતનીઓ અને દરેક શ્રદ્ધાળુઓ આ બે દિવસ અલગ અલગ ઉમંગથી ઉજવતા હોય, પરિવાર સાથે, ભાઈબંધ સર્કલ સાથે, ગામના પોતાના દરેક સમાજના સાથે રહી અને આવતીકાલે હોળીની રંગોથી રંગાશે. આ પ્રસંગે ખાસ કરીને હોળીના ખેલૈયાઓને ઉમંગ કરતી વખતે આપણે કેમિકલયુક્ત જે રંગો હોય એનો દુરુપયોગ બહુ ઓછો કરીએ, કારણ કે એક તો એ આપણા શરીરમાં કે અનેક રીતે નુકસાનકારક હોય, સાથે એને જ્યારે આપણે શરીરમાંથી ધોવાનું હોય ત્યારે પાણીનો પણ બહુ દુરુપયોગ થતો હોય, તો અનેક સામે વિકલ્પોને ધ્યાનમાં રાખી અને આપણે સાચા અને સિમ્પલ અને સારા કલરનો માધ્યમથી આપણે ઉત્સવ ઉજવીએ અને પાણીનો દુરુપયોગ ઓછો કરીએ, આવનાર સમયને પર્યાવરણ બચાવીએ. આવા અનેક આ હોળીના પર્વને સાથે જોડાયેલા આપણા જે કુદરતી સંપત્તિ છે એને જતન કરવાની પણ આપણા ગ્રંથોની અંદર લખેલું છે કે આપણે સૌ એને અનુસરીએ અને આપણા જે આ સનાતનના જે આપણા બાળકોની અંદર આવનાર પેઢીની અંદર આના સંસ્કારો આવે અને આ જ રીતે સૌ સાથે મળી નાત જાતના ભેદભાવ વગર ભાઈચારાની ભાવનાની અંદર આપણે દેશને અને આપણા સમાજને અને આપણા ગામને આગળ વધારીએ એવા સંકલ્પ સાથે આપણે સૌને મારી હાર્દિક શુભકામના. આવતીકાલે પણ ધૂળેટીની આપ સૌને મારી હાર્દિક શુભકામના. ખૂબ ધન્યવાદ, આભાર.